ગાઈસ, જય માતાજી, ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ બુવાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આજે તો મંગળવાર છે એટલે મંગળવારની બેઠકનું બેઠક છે આજ તો નહીં, મંગળવારની બધી પબ્લિક આવે છે મારા ઘરે મંગળવાર ભરવા માટે. મંગળવારનું બેઠકનું પાટ બાટ ટાળી દીધું નહીં?
અંગારા લઈને આવું, અંગારા લઈને આવું.
અંગારા લઈ આવતો હતો તો પેલું એ કરવાના છે આપણે.
અને કોક વાપરી છે તમે બરોબર ધોમાનો છે તો તારા
ના ના.
સોનતો.
ચા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
એ ગોલું મોલું શું કરી લે? હા, ગોલું મોલું શું કરે?
મોલું રોજ. એ રોજ વેલા વેલા.
સોંદુભાઈ, શું કરો છે યાર? Good morning.
ના, હું કરે બે.
Good morning.
Good morning.
શું કરો છો ભાઈ?
બેઠા છીએ.
અને ચમ બેસી ગયા છે મોબાઈલ લઈને હતા વહેલા વહેલા સોંદુભાઈ?
તારા જેવા થોડા નર્વ બે હોય.
તાણ.
હા, નવરા તો નહીં પણ કહું છું બેસી ગયા વહેલા વહેલા. તો ગાય સમા માતાજીની આરતી ઉતરે છે. શું કરી લે? હા, શું કરે છે? મોઢામાં મોઢું કાઢે છે. શું કરે છે? હા, સોનતો.
આવો.
શું કરે ભાઈ?
વિડીયો જોઉં ભાઈ.
કોમેડી? કેમ, તું તો કોમેડી મારે છે હમણાં. કેમ આવી છે?
કોમેડિયન જોવો પડે યાર.
તાનું મૂડ આ નહીં એ વાતે આજે થોડું ઘણું તો જોવું પડે યાર.
થોડું જોવું પડે કે.
હા.
આપા કોમેડિયન બંધ કરી દીધી ને યાર.
એટલે યાર માણસો જો સેટિંગ થયું છે, તને ખબર તો છે. અમુક જો તું ફ્રી છે બરાબર, રજુભાઈ ફ્રી છે.
હા. બરોબર.
હા, બરાબર. પણ બીજા અહીંયા બે ત્રણ જણથી થોડું બનાવતા તખો ભાઈ બોજી ફ્રી છે, બીજું કોઈ નહીં ગઈ એટલે
આ ગોલું મોલું, ગોલું મોલું, આ ગોલું મોલું લેવાનો છે આપણા કોમેડિયન.
કોમેડીમાં.
કોમેડી કરે, કોમેડી કરે. હા.
મોટો થાય
હા, મોટો થાય એટલે એ કોમેડી બનાવીએ.
હા.
એમાં તું રહેજો. આનંદ, શું બનાવે છે?
થેપલો.
હા.
થેપલો.
થેપલો બનાવે છે. હા, મને આલજો બે ત્રણ. લોટ તો મસ્ત બોધે છે ને. હું નાખી? મેથી છે કે દોના? મેથી નાખી છે. થેપલો બનાવજી. હા, મસ્ત બનાવે. પછી એક બે હું આવીને લઈ જાઉં. હમણાં નાસ્તો થાય, નાગજીનું બે આવીએ અમે. હા ને.
કોઈ ચિંતા નહીં, કોઈ બોલ નહીં.
એ જોન્ટુ, શું કરે છે?
હા. કોઈ ના.
કેમ?
શું કરું કિરણ?
મોબાઈલ લઈ ગયા.
તારો તો છે મોબાઈલ એ તો લઈ લે કે સોનટુ મોબાઈલ આ દે કે નેટ બારે કર્યું 1 GB આવે.
તારે. ઘેર મેલી રહ્યા.
ઘેર.
ઘેર મહિના ગોલું મોલું નું કર્યું.
ઉભો એને ટીક્કું કહું છું, કરવા દેતો નહીં.
એ ગોલું મોલું ટીકું કરા દે. કેવું કરે છે?
રોટલી બનાવશો.
રોટલી બનાવવાનું ચાલુ થઈ ગયું?
હા.
રોટલી બની ગઈ, શાક બની ગયું ને?
શાક બની ગયું, બટન બની.
શું કરી? હા, ફરીથી લોટ બોધ્યો.
મહેમાન આવ્યો. મહેમાન આવ્યો.
મહેમાન આવેલા, ફરીથી બોધ્યો.
તારે.
અને બાપા ઘેરથી આવે, સોનટુ પણ ઘેરથી જ આવે.
મારો અમુક જોવું પણ શરમ આવે વિડીયો કોક જોવો ને તો.
એ મોડી ઘેર આમ.
સાચી વાત છે.
શું કેવું છે? બાપા ના આવ્યું?
ના, આ તો હાથી છે.
તો
હાથી પણ આવ્યું.
હાથી વાત આવી.
અમે બે જણા આવીએ.
બે જણા હતા.
ઓહો, આ એક આ મોટો હાથી, આ જાણો હાથી.
અને બીજું હાથી?
પણ હા, બીજો હાથી એક થયો છે, ઓનો પપ્પા હાથી.
બીજું હાથી નેનો. હમ.
એ હાથી છે બધા.
બધા હાથી નહીં.
ઓહો.
આવી ગયો ભાઈ નાગજી.
નાગજી.
સ્કૂલથી આવી ગયો.
નાગજી.
ઠેલો ચોલો ભરાય છે યાર, એક તો એ નહીં.
હે.
હજી જમવા બેસી જવું.
તારું.
કેમ? હજી અમુક કેટલા વાગે ખબર હે? 2 વાગે. કેમ 2 વાગે? પબ્લિક હતી એટલે.
હજી ભરેલું છે.
મને ખબર, આખું ઘર ભરેલું, હું જઈને આવ્યા. આખું ભરાઈ ગયું.
ઉપવાસ હતો.
કોના?
તારો.
હું તો ખાઈ લીધું નહીં યાર. હા, હું તો ભૂખ લાગી હતી એટલે વહેલા ખાઈ લઉં, મને તો ભૂખ લાગે એટલે.
તું હવે હું કોઈ ટાળ્યું નહીં.
આના મને ચા જલ્દી બનાવ, બધા મહેમાન આવે.
ચા.
જમવા બેઠા.
તો
કરીએ કદાચ કદાચ ખાસું ના કરો તો જગતમાં હું જોગણી નહીં. તારે મને કહેવું એ ના કરે, તારે મને બોલે કરવો ના પડે. ભાઈ, કોઈ બીજો મને જોગણી તો કોઈ વધવો નહીં. હું તને સત્ય વાત ચમ પકડાઈ હું ભુવાએ અમલે એવું કીધું કે હું માતા વારી ગયો. સાચું ખોટું? માતા તો વારી ગયો કે? હા, હવે માતા વારી ગયો, જે ધણી મોકલે એને વારવો કે ભુવો વારવા આવો?